નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
ગઈકાલની ભયંકર પૂરની પરિસ્થિતિ બાદ રોગચાળો ફાટી ન નીકળે એને ધ્યાનમાં રાખી નવસારી વિજલપોર નગરપાલિકા સહિત ફાયરનો સ્ટાફ જે ખરો શાંતાદેવી વિસ્તારની અંદર પહોંચ્યા. ફાયરના જવાનોએ પાણીનો મારો ચલાવી કાદવ કીચડને સાફ કર્યું અને આરોગ્ય કર્મચારીઓ તેમજ નવસારી વિજલપોર નગરપાલિકાના લોકોએ ડીડીટી પાવડર, જંતુનાશક દવાઓનો છંટકાવ કરી અને લોકોને સુખાકારીની અંદર થોડીક મદદ કરી હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. આ કામગીરીને ચોક્કસથી બિરદાવવી જોઈએ. શું બારડોલી જવાનું વિચારી રહ્યા છો? તો મહેરબાની કરી તમે ગ્રીડ બારડોલી રોડ પર નહીં જશો, કારણ કે સુપાનો બ્રિજ જે ખરો ગઈકાલના ધસમસતા પ્રવાહની અંદર ક્ષતિગ્રસ્ત થયો હોવાના કારણે હાલ રિપેરની અંદર છે, જેથી કરી એ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. જો તમારે બારડોલી જવું હોય તો તમારે વૈકલ્પિક રસ્તો જે ખરો એ તમારે વૈકલ્પિક રસ્તો લેવો પડશે. માટે કરી અને બારડોલીના તમામ યાત્રિકોને તરસાડી સુધી તમે જઈ શકશો. તરસાડી પછીના સુપાથી લઈ બારડોલી સુધીના તમામ યાત્રિકોએ વૈકલ્પિક રસ્તો લેવો પડશે. જો કે માર્ગ મકાન વિભાગ દ્વારા એ પુલને રિપેર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે અને આવતીકાલ સવાર સુધીમાં પુલને પાછો કાર્યરત કરવામાં આવશે એવી સૂચનાઓ પ્રાપ્ત થઈ છે. સલામતીની સવારી એસટી અમારી, ચાલુ બસે ટાયર નીકળી જાય તો જવાબદારી તમારી. જી હા, આ જ ઘટના સામે આવી છે, કારણ કે નવી ફાળવેલી એસટી બસ જે સુરતથી વાપી જઈ રહી હતી અને સુરતથી વાપી જતી બસને નેશનલ હાઈવે નંબર 48 ખાપરિયા બ્રિજની ઉપર અકસ્માત નડ્યો છે. ચાલુ બસની અંદર ટાયર નીકળી જવા પામ્યું છે. જોકે 48 પેસેન્જરો બસની અંદર હતા અને 48 પેસેન્જરોને નાનું મોટું ખાલી આંચકાઓ લાગ્યા છે, કોઈ મોટી ગંભીર ઈજા નથી થઈ. પણ જ્યારે કંડક્ટરની સાથે વાત કરવામાં આવી તો કંડક્ટર દ્વારા એમ પણ માહિતી મળી કે આ પ્રકારની ઘટના તો નવી ફાળવવામાં આવેલી એસટી બસની અંદર રોજની 5 થાય છે. એટલે વિચાર કરી લો કે સલામતીની સવારી એસટી અમારી, પણ જો ચાલુ બસે ટાયર નીકળી જાય તો જવાબદારી તમારી. આ વિડીયો અમારા દર્શક મિત્રો દ્વારા મોકલવામાં આવ્યો છે અને જ્યારે પાલિકા બુમરાણ પુકારતી હોય છે કે બધું બરાબર છે, તો ચોક્કસથી આ વિડીયો પાલિકાના સત્તાધીશો માટે છે. દેવચંદ ચાલની અંદર વરસાદી પાણીના નિકાલ માટે વરસાદી પાણીની ગટર નાખવામાં આવી છે. પ્રતિ વર્ષ પ્રી મોન્સૂનના ભાગરૂપે સાફ થતી હતી, પણ આ વર્ષે સાફ ન થતાં ત્યાંના સ્થાનિકોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ કોઈ રેલના પાણી નથી, પણ વરસાદી પાણી છે કે જે વરસાદી પાણીની ગટર સાફ ન થતાં સ્થાનિકો દ્વારા ઉતારી અને મોકલવામાં આવ્યો છે અને સત્તાધીશોને કહી રહ્યા છે કે આ પ્રત્યેની હાલાકી અમારે ક્યાં સુધી ભોગવવી, અમારો કોઈ બેલી બનશે ખરું?
પૂરના પાણી તો ઓસરી ગયા, પણ પેટના પાણી ક્યારે ઓસરશે? તો પેટના પાણીને ઓસરવા માટે પણ શ્રી મારુતિ પ્રજાપતિ સમાજ નવસારી દ્વારા આજે પૂર પીડિતો માટે ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં બાબુભાઈ પ્રજાપતિએ પણ તનતોડ મહેનત કરી હતી. સમાજના યુવાનોની સાથે બાબુભાઈ પ્રજાપતિએ નીચાણવાળા વિસ્તારો, ખાસ કરીને નવી વસાહતના વિસ્તારની અંદર જઈ અને પૂર પીડિતોને ફૂડ પેકેટોનું વિતરણ કર્યું હતું, જેની અંદર સૂકો નાસ્તો હતો કે જેથી કરી 2-3 દિવસ સુધી પણ તે લોકો એ નાસ્તાનો ઉપયોગ કરી શકે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
પૂરના પાણી ઓસર્યા બાદ લોકોને કોઈપણ પ્રકારની માંદગી ન થાય, સાફ સફાઈનું ધ્યાન રાખવામાં આવે એ ભાવનાથી આજે વહેલી સવારે કલેક્ટર, ડીડીઓ, પ્રાંત ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ સહિત ડીવાયએસપી રાઈ સહિતનાઓ શાંતાદેવી વિસ્તારની અંદર પહોંચી ગયા હતા. ત્યાં ફાયરના જવાનોને બોલાવી, આરોગ્ય કર્મચારીઓને બોલાવી, સફાઈ કર્મચારીઓને બોલાવી નિરીક્ષણ કર્યું હતું અને સાફ સફાઈની કામગીરીની અંદર માર્ગદર્શન આપ્યું હતું, જેથી કરીને નવસારી જે ખરું જલ્દીથી ચોખ્ખું થઈ જાય અને કોઈપણને કોઈપણ પ્રકારની બીમારીનો સામનો ન કરવો પડે. ઉદ્યોગનગરની અંદર જય અંબે પાપડની પાસે આવેલ વીજ પોલ જે ખરો આ રીતે નમી જવા પામ્યો છે. બુધવારથી નમેલા વીજ પોલને સીધો કરવા માટે હજુ સુધી કોઈ પણ વીજકર્મીઓ ત્યાં આવ્યા નથી. કદાચ એ લોકો રાહ જોતા હશે કે આ વીજ પોલ ધરાશયી થાય, લોકોની વીજળી ડૂલ થાય અને કદાચ કોઈને જાનહાનિ કે નુકસાન થાય ત્યાર પછીથી આ વીજ પોલ સીધો થશે. હાલ તો એવું લાગી રહ્યું. આ આકાશી દ્રશ્યો છે તવડી ગામના. ગઈકાલે એટલે કે 26 તારીખે જે રેલ આવી હતી અને રેલની અંદર તવડી ગામ જે બેટની અંદર ફેરવાયું હતું એના આકાશી દ્રશ્યો તમારા માટે અમે પ્રસ્તુત કરી રહ્યા છે. સ્પેશિયલી આ સાહિલ પટેલ દ્વારા કંડારવામાં આવ્યા છે. સાહિલ પટેલનો પણ અમે આભાર માનીએ છીએ કે એમણે આ ડ્રોન વિડીયો જે ખરા એ નવસારી લાઈવને આપ્યા છે. અને તમે જોઈ શકો છો કે ગઈકાલે સંપર્ક વિહોણું બનેલું તવડી ગામ કેવું દેખાતું હતું આકાશી નજારાની અંદર. લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. પણ આ દ્રશ્યો જોઈ તમે પણ વિચારી શકો છો કે તવડી ગામની અંદર જ્યારે રેલ આવે છે તો કયા કયા વિસ્તારોની અંદર પાણીનો જળભરાવ થાય છે.
નવસારી જિલ્લામાં પાણી ઓસરતા સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી, સાથે જ દવાનો છંટકાવ પણ કરવામાં આવ્યો. નવસારી જિલ્લાના પૂર પ્રભાવિત વિસ્તારમાં પાણી ઓસર્યા બાદ સ્વચ્છતાલક્ષી કામગીરી હાથ ધરાઈ અને જેની અંદર દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન તેમજ સતત સુપરવિઝન હેઠળ નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના વાડા અને માણેકપુર ગામે દવાનો છંટકાવ કરવામાં આવ્યો. આરોગ્યલક્ષી કામગીરી હાથ ધરવામાં આવી. ગામમાં ઝુંબેશ રૂપે કાદવ, કીચડ, માટી, ઝાડો, ઝાંખરી, વરસાદના કારણે ધસી આવેલ રેતી, પ્લાસ્ટિક અને અન્ય કચરો ખસેડવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી. તેમજ ગામની અંદર જંતુનાશક દવાનો છંટકાવ પણ કરવામાં આવ્યો છે. ગણદેવી તાલુકામાં માર્ગ મકાન વિભાગ પંચાયતે સફાઈ કામગીરી હાથ ધરી. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નવસારી જિલ્લામાં નીચાણવાળા વિસ્તાર તેમજ નેશનલ હાઈવે ઉપર પાણી ફરી વળ્યા હતા અને પૂરના પાણી ઓસર્યા બાદ ખાસ ઝુંબેશ સ્વરૂપે માર્ગ સફાઈ કરવામાં આવી હતી અને જેની અંદર માર્ગ મકાન વિભાગ પંચાયતે સફાઈ કામગીરી હાથ ધરી હતી. જે અંતર્ગત ગણદેવી તાલુકાના ઉંડાચ લોહાર ફળિયાથી વાણિયા ફળિયાને નેશનલ હાઈવે નંબર 48ના બ્રિજ પાસે પૂરમાં તણાઈ આવેલ જાડી ઝાખરા, પ્લાસ્ટિક તેમજ અન્ય કચરાની સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી અને વાહન વ્યવહાર રાબેતા મુજબ શરૂ કરાયો હતો. નવસારી વિજલપોર નગરપાલિકા અને સુરત મહાનગરપાલિકાના સ્વચ્છતા કર્મીઓ સાથે મળીને શહેરની સફાઈની કામગીરીની અંદર જોડાયા. નવસારી જિલ્લામાં પૂરના પાણી ઓસર્યા બાદ સાફ સફાઈની સાથે જંતુનાશક દવાનો છંટકાવ સહિતની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે નવસારી શહેરમાં ખાસ કરીને ભેસતખડા, કાશીવાડી, રિંગ રોડ, રુસ્તમવાડી, એ બંદર રોડ, દશેરા ટેકરી જેવા વિસ્તારોમાં પૂરના પાણી ઓસર્યા બાદ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી, જેની અંદર દવાનો છંટકાવ પણ કરવામાં આવ્યો, કાદવ કીચડને દૂર કરવામાં આવ્યું અને તમામ ગલી મહોલ્લાઓની સફાઈ કરી એની અંદર દવા છંટકાવ કરવામાં આવી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ગઈકાલે એટલે કે 26મી જુલાઈ 2024ના રોજ પૂર્ણા નદીની અંદર જે રેલ આવી હતી અને રેલ આવતાની સાથે જ એનિમલ સેવિંગ ગ્રુપને જાણ થઈ હતી કે બંદર રોડ પાસે રેલના પાણીની અંદર બે વ્યક્તિ, ત્રણ ગાય અને એક આખલો પૂરના પાણીની અંદર ફસાયા છે. જેથી એનિમલ સેવિંગ ગ્રુપ, ગૌસેવા સમિતિ, કરુણા મંડળ અને ફાયર બ્રિગેડ નવસારી અને સ્થાનિક લોકોના સથવારે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને રેસ્ક્યુ કરી એમને બહાર કાઢવામાં આવ્યા હતા. સાથે જ ચોમાસા દરમિયાન સાપ તથા અન્ય પ્રાણીઓ પણ તકલીફમાં હોય એમનું પણ રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. જે સંદર્ભે એનિમલ સેવિંગ ગ્રુપના બ્રિજેશ સખીવાલાનો આપ સંપર્ક કરી શકો છો. બ્રિજેશ સખીવાલાને એમના ટેલિફોન નંબર 9601844994 પર કોન્ટેક્ટ કરી શકો છો. નંબર છે 9601844994.
Navsari જિલ્લામાં જળ સંકટ હજુ યથાવત. પાણી તો નદીમાંથી ઉતરી ગયા, પણ દરિયામાં જોવા મળ્યો કરંટ. જલાલપોર તાલુકાના બોરસી માછીવાડ ગામની અંદર પ્રોટેક્શન વોલ સુધી દરિયાના પાણીઓ ઘૂસ્યા અને કરંટ જોવા મળ્યો, કારણ કે અત્યારે જે ભરતીનો સમય છે, ભરતીના સમયને કારણે દરિયાના પાણી જે ખરા મોજાઓ મોટા ઉછળતાની સાથે પ્રોટેક્શન વોલ કુદાવી ગામની અંદર પ્રવેશી રહ્યા છે અને ત્યાંના સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. નવસારીના આરવીડી ગ્રુપ દ્વારા ગઈકાલે રેલ રાહતની અંદર સામગ્રી ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે પૂર્ણા નદીના પૂર જે ખરા શહેરી વિસ્તારોની સાથે ગામડામાં પણ પ્રવેશ્યા હતા, તો ગામડાની અંદર વાત કરવામાં આવે તો તવડી, આમળપોર, ટીગરા, દસરા ટેકરી સહિતના વિસ્તારોની અંદર એમણે રેલ રાહતની સામગ્રી તેમજ ફૂડ પેકેટો આપ્યા હતા. આરવીડીના તમામ જવાનો જે ખરા આ સરાહનીય કામગીરીની અંદર જોડાયા હતા અને જયભાઈની પ્રેરણાથી તમામ વિસ્તારની અંદર એમણે રેલ રાહતની સામગ્રી સહિત ફૂડ પેકેટોનું વિતરણ કર્યું હતું. અંદાજિત 3000 ફૂડ પેકેટોનું વિતરણ કરવામાં આવ્યું છે, જે આપ દ્રશ્યમાં નિહાળી શકો છો. જો આજના હવામાનની વાત કરીએ તો આજનું મહત્તમ તાપમાન 30.5 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 25.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 85% તો સાંજ દરમિયાન 91% રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરીએ તો પવનની ગતિ 8.9 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને જેની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. પૂરના પાણી ઓસર્યા બાદ નવસારી વિજલપોર નગરપાલિકા તેમજ સુરતથી આવેલી ટીમ દ્વારા સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેની અંદર નવસારી વિજલપોર શહેરી વિસ્તારની અંદર ભેસતખાડા, હિદાયતનગર, મચ્છી માર્કેટ, બંદર રોડ, તાસ્કંદ નગર, રિંગ રોડ, વિરાવળ, કાછિયાવાડી, મિથિલાનગરી, પીજી ગાર્ડનથી ગ્રીડ રોડ, કાલિયાવાડી રોડ, રામજી ખત્રી વિસ્તાર તેમજ જિલ્લાના પૂરગ્રસ્ત અસરગ્રસ્ત વિસ્તારોની અંદર સાફ સફાઈ અને દવા છંટકાવનું કામકાજ હાથ ધરવામાં આવ્યું હતું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
નવસારી વિધાનસભા યુવા congress અધ્યક્ષ કવલરાજ શર્માના નેતૃત્વની અંદર નવસારીની અંદર જે રેલ ક્ષતિગ્રસ્ત વિસ્તાર હતો એ વિસ્તારની અંદર પાણી અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. એમની સાથે યુવાનો જોડાયા હતા અને આ રીતે કોંગ્રેસના યુવા નેતા દ્વારા પણ પૂરગ્રસ્ત વિસ્તારની અંદર લોકોની મદદ થઈ હતી.
હવે જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યો છે ગાયત્રી મંદિર પાસે આવેલ ગુલાબભાઈ ભીમભાઈની ચાલના બંદર રોડ ખાતેના, કે જ્યાં પૂરના પાણી ઓસર્યા બાદ કોઈપણ પ્રકારની સાફ સફાઈ નથી કરવામાં આવી કે નથી કોઈ દવાનો છંટકાવ કરવામાં આવ્યો. સ્થાનિકોનું તો કેવું ત્યાં સુધી છે કે ભાઈ, અમને કોઈ ફૂડ પેકેટ કે જમવાનું પણ મળ્યું નથી, અમારે બધું જાતે જ બનાવવું પડે છે અને એ પણ બનાવવું હાલ તો મુશ્કેલ થઈ ગયું છે, કારણ કે અમારી ઘર વખરી જે ખરી પાણીની અંદર ગરકાવ થઈ જવા પામી છે. અને આ હાલત છે ગાયત્રી મંદિર પાસે આવેલ ગુલાબભાઈ ભીમભાઈની ચાલ, બંદર રોડ ખાતે. સાપ જતો રહ્યો પણ લીટોળા રહી ગયા, આ કહેવત છે. અને એ જ પ્રમાણે પૂરના પાણી તો ઓસરી ગયા, પણ ત્યારબાદ સફાઈના અભાવે વેરાવળથી કસબા જતા માર્ગની ઉપર, કે જે તમને સુરત પણ લઈ જાય છે, ત્યાં અરિહંત હોટલથી આગળના ભાગની અંદર જે કાદવ બચી ગયો હતો એની અંદર ટુ વ્હીલર ચાલકો માટે મુશ્કેલીનો સામનો વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે ત્યાં અત્યાર સુધીમાં 25થી વધુ ટુ વ્હીલર ચાલકો જે ખરા એ સ્લીપ ખાઈને પડ્યા છે અને તંત્ર દ્વારા કોઈ જ કામગીરી હાથ ધરવામાં આવી નથી. સ્થાનિકો દ્વારા ત્યાં પીપળા મૂકી અને લોકોને જાગૃતતા ફેલાવવામાં આવી રહી છે કે વાહન ધીરે ચલાવો, પણ રાત્રિ દરમિયાન ત્યાં કોઈ ના હોય અને જો કોઈ દુર્ઘટના સર્જાય તો એના માટે જવાબદાર કોણ? આજરોજ ઓએનજીસી કંપનીના અધિકારીઓ કર્મચારીઓની સાથે શીતલભાઈ રવજીભાઈ પટેલ તમામ જે ખરા ટ્રેકિંગ માટે તોરણિયા ડુંગર ઉપર ગયા હતા. માત્ર ટ્રેકિંગ ન કરતા ત્યાં એમણે વૃક્ષારોપણ કર્યું હતું, બીજરોપણ કર્યું હતું અને સાથે જ કચરો ના ફેલાવવાનો સંદેશ આપી એ પ્રવાસન સ્થળને સ્વચ્છ બનાવ્યું હતું. સાથે જ વૃક્ષોથી ઘેરાયેલું રહે એવી પ્રેરણા પણ સૌને આપી હતી. આ કાર્યક્રમની અંદર વિદ્યાર્થીઓના ભણતરની અને રોજગારીની મુદ્દાઓ વિશે પણ ચર્ચા થઈ હતી અને સાથે જ આ કામની અંદર કેતના, દામિની, તેજસ, સાહિલ, હર્ષિલ, દિવ્યાંગ, મૃણાલ, જગદીશ અને સાવન આ તમામ હાજર રહી અને સાથ સહકાર આપ્યો હતો. આજરોજ શ્રી સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલયની અંદર કર્ણ મહાદેવભાઈ દેસાઈ દ્વારા AI for the Defence and Intelligence પુસ્તક ઉપર વાર્તાલાપ કરાયો, જેને મોટી સંખ્યાની અંદર વાચન શ્રોતાઓએ માણ્યો હતો. વાત જો કરવામાં આવે તો કર્ણ દેસાઈ જે અમેરિકાની અંદર ફેડરલ ગવર્મેન્ટને વિવિધ ક્ષેત્રે એઆઈ દ્વારા નિરાકરણ સૂચવતી ફર્મની અંદર સ્ટ્રેટેજિક તરીકે કામ કરી રહ્યા છે અને જે પોતે પીએચડી પણ કરી ચૂક્યા છે, એમણે આ પુસ્તકની ઉપર પોતાના વિચારો પ્રસ્તુત કર્યા હતા અને મોટી સંખ્યામાં લોકોએ એમને સાંભળ્યા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.